સંજેલી પોલીસે પોક્સો ગુનામાં સંડોવાયેલા એક આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. પંચમહાલ ગોધરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક આર વી અસારીએ શરીર સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા સૂચના આપી હતી. આ સૂચનાના અનુસંધાને દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાએ જિલ્લા અને જિલ્લા બહારના આવા આરોપીઓને તાત્કાલિક પકડવા માટે ટીમો બનાવી વ્યૂહાત્મક કામગીરી કરવા નિર્દેશ આપ્યો હતો. આ નિર્દેશોના પાલનમાં ઝાલોદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડી આર પટેલે આરોપીઓ વિશે માહિતી મેળવી તેમને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો બનાવવાની અને કામગીરી કરવાની સૂચના આપી હતી. સંજેલી પોલીસ સ્ટેશનના પીઆઈ જીબી પરમારે આ ગુનો ઉકેલવા માટે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આરોપી ભોગ બનનારને મામાને ઘરે લઈ જવું તેમ કહી ડુંગરમાં લઈ ગયો હતો અને ત્યાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. પોલીસે માનવ ગુપ્તચર સ્ત્રોતોના આધારે આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બનાવ બનવા પામેલ હતો, જેમાં ભોગ બનનાર તેર વર્ષની ઉંમરની હતી. એને કલ્યાણપુર ગામે જંગલમાં ડુંગરા ઉપર લઈ જઈ અને શારીરિક અડપલા કરીને દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ અત્રે સંજેલી પોલીસ સ્ટેશન આવતા માનનીય પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ તથા ઝાલોદ ડીવાયએસપી શ્રી ડી આર પટેલ સાહેબની સૂચનાઓ હેઠળ અત્રેના પોલીસ સ્ટેશન ખાતે અમે વિવિધ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી ગણતરીના કલાકોમાં આરોપીને હસ્તગત કરી અને ધરપકડની કાર્યવાહી કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.